નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના પાલ્લા ગામે કુવેચિયા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં શાળાના પ્રિન્સિપાલના ગેરવર્તણૂક વ્યવહારના કારણે ગ્રામજનો અને વાલીઓમાં ભારે અસંતોષ હતો અને પ્રિન્સિપાલ રોજ બપોર પછી જતા રહીને તેમના પતિ પત્નીને મૂકી જાય છે એવા આક્ષેપ સાથે તંત્રને પાછલા 10 મહિનાથી લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પગલાં ના લેવાતા ગ્રામજનો અને વાલીઓએ શાળાને તાળાબંધીનો એલાન કરવામાં આવ્યું હતું. તેના કારણે શિક્ષણ વિભાગ અધિકારીઓ અને પોલીસ તંત્ર સ્થળ પર આવી પહોંચ્યું હતું. અંતે સમજાવટ અને પ્રિન્સિપાલની બદલીની બાહેધરી આપી ત્યારે ગ્રામજનો અને વાલીઓ દ્વારા તાળાબંધીને મોકૂફ રાખવામાં આવી હતી. નરેશ રાઠવા, Manomanthan ન્યૂઝ, ઘોઘંબા.
ગ્રામજન રજૂઆતના સંદર્ભે શિક્ષકની બદલી અંગેની માગણી કરી હતી, તો ગ્રામજનો સાથે સમજાવટ કરતા શાળાની તાળાબંધીની જે રજૂઆત હતી એ ગ્રામજનોએ બાળકોના શિક્ષણના હિતમાં શાળાને શરૂ કરી અને બાળકોને નિયમિત રીતે શાળામાં મોકલવાની બાંયધરી આપી છે અને એક આ ઘટનાનો ખૂબ સુખદ અંત આવે છે. આભાર. વિપુલ પટેલ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ઘોઘંબા.
હા, આમાં ટીપીઓ સાહેબ દ્વારા કેવડાવવામાં આવ્યું છે કે તાત્કાલિક ધોરણે જે શિક્ષકની બદલીની માંગણી હતી એ જ્યાં સુધી એનો ઓર્ડર ના થાય ત્યાં સુધી આ ફરજ પર અહીં હાજર રહેવાના નથી. સાથે સાથે એમનો જે આચાર્ય તરીકેનો ચાર્જ હતો એ બીજા અહીંયા શિક્ષક છે તેમને આપવામાં આવેલ છે અને તાત્કાલિક ધોરણે એની બદલી થાય એવું અમને આશ્વાસન આપવામાં આવેલ છે.
મતલબ અત્યારે તાળા ખોલી નાખવામાં આવ્યા છે?
હા, એટલે સંતોષકારક અમને જવાબ મળ્યો છે, તો તાળા ખોલીને રાહ જોઈએ. જે અઠવાડિયા સુધીમાં જો ના આવું થાય તો ફરી પાછા અમે તાળાબંધી કે પછી લેખિત અરજી આપીને અમે જે કંઈ આગળની કાર્યવાહી અમે કરીશું.
શિક્ષકની બદલી માટે તાળાબંધીનું આયોજન કર્યું હતું, પણ તાલુકામાંથી ટીપીઓ સાહેબથી માંડીને બધા કર્મચારીઓ અહીં આવ્યા અને સમજાવટ કરી કે અઠવાડિયાનો અમને ચાન્સ આપો અને તમારા છોકરાને ભાવિ ના બગાડો. એના માટે અમે છોકરાનું ભાવિ વિચારી અને અમે અત્યારે તાળાબંધી થોડું મોકૂફ રાખ્યું છે અઠવાડિયા પૂરતું, અને અઠવાડિયામાં ના આનું કોઈ નિરાકરણ આવે તો ફરી અમે પાછો કાયદેસરની કાર્યવાહી કરીશું. અને આના માટે અમે તાલુકા કે જિલ્લા ઉચ્ચ કક્ષાએ અમે રજૂઆત કરીશું, ધારણા પર બેસશું, ફરી પછી અમે તાળાબંધી પાછા સ્કૂલની અંદર કરીશું.